તાજેતરમાં ભારતીય એરપોર્ટ પર જે બધો હોબાળો થયો, એ માત્ર ફ્લાઇટ મોડી પડવાનો સીધો સાદો મામલો નહોતો. ના, એની પાછળ એક આખી જટિલ કહાણી છે, જેમાં સરકારી નિયમો છે, એક મોટી એરલાઇનની તાકાત છે અને વચ્ચે ફસાયેલા છે હજારો મુસાફરો. તો ચાલો આખી ગૂંચવણને ઉકેલીએ અને સમજીએ કે ખરેખર પડદા પાછળ શું ચાલી રહ્યું હતું.
કોઈપણ મોટા સંકટની સૌથી મોટી કિંમત કોણ ચૂકવે છે? સામાન્ય માણસ. જરા વિચારો, કોઈના પોતાના લગ્ન હોય અને એ વ્યક્તિ એરપોર્ટ પર અટવાયેલી હોય, કોઈ જ રસ્તા વગર. આ કોઈ ફિલ્મની વાર્તા નથી, પણ એક મુસાફરની હકીકત છે, જેણે લાચારીથી કહ્યું કે જો પહેલાં ખબર હોત તો કંઈક બીજું વિચાર્યું હોત.
અને વાત ખાલી લગ્નની નહોતી. કોઈક માટે આ એમના પિતાને અંતિમ વિદાય આપવાનો સવાલ હતો. એમની પાસે એમના પિતાની અસ્થિઓ હતી અને સમયસર પહોંચવું એમના માટે કેટલું જરૂરી હશે એ આપણે સમજી શકીએ છીએ. આ બધી ઘટનાઓ બતાવે છે કે આ સંકટ લોકોના જીવન પર કેટલી ઊંડી અસર કરી રહ્યું હતું.
અને આવી મજબૂરીનો ફાયદો પણ કેવો ઉઠાવાયો! જે ટિકિટ સામાન્ય રીતે 3,500 રૂપિયામાં મળે, એના માટે લોકોએ 30-30 હજાર રૂપિયા ચૂકવવા પડ્યા. આ તો સીધો સીધો આર્થિક બોજ જ નહીં, પણ એક પ્રકારની લૂંટ હતી. એટલી હદે કે દિલ્હી હાઈકોર્ટ પણ આના પર સવાલ ઉઠાવ્યો.
તો સવાલ એ થાય કે આટલું મોટું સંકટ આવ્યું ક્યાંથી? અચાનક એવું તો શું થયું કે 2000થી પણ વધારે ફ્લાઇટ્સ રદ કરવી પડી? શું આ માત્ર એક ખરાબ સંયોગ હતો કે પછી આની પાછળ કોઈ મોટી ગેમ ચાલી રહી હતી? ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
આ બધી જ અંધાધૂંધી અને અફરાતફરીના કેન્દ્રમાં હતી માત્ર એક જ વસ્તુ, સરકારનો એક નવો નિયમ. એક એવો નિયમ જેનો ઈરાદો તો સારો હતો, પણ એના કારણે આખા દેશની હવાઈ મુસાફરી લગભગ થંભી ગઈ.
આ નિયમનું નામ છે FDTL, એટલે કે ફ્લાઇટ ડ્યુટી ટાઈમ લિમિટેશન. આને DGCA એટલે કે ભારતની સિવિલ એવિએશન ઓથોરિટીએ બનાવ્યો હતો અને એનો હેતુ એકદમ સાચો હતો કે પાયલટોને પૂરતો આરામ મળે, જેથી થાકના કારણે જે અકસ્માત થવાનો ભય રહે છે એને ટાળી શકાય.
તો આ નવા નિયમોમાં એવું તે શું હતું? સાવ સરળ ભાષામાં કહીએ તો પાયલટોના આરામનો સમય વધારી દેવાયો. જે સાપ્તાહિક આરામ પહેલાં 36 કલાકનો હતો, એ હવે 48 કલાકનો કરી દેવાયો. રાત્રે લેન્ડિંગ કરવાની સંખ્યા પણ ઘટાડી દેવાઈ. આનો સીધો મતલબ શું? કે એરલાઇન્સને પહેલાં કરતાં વધુ પાયલટોની જરૂર પડશે.
પણ સૌથી નવાઈની વાત એ છે કે આ નિયમોની આટલી ખરાબ અસર ખાલી ઇન્ડિગો પર જ કેમ પડી? બીજી એરલાઇન્સની કેમ નહીં? શું ઇન્ડિગો આ ફેરફાર માટે તૈયાર જ નથી, કે પછી આ બધું જાણી જોઈને સરકાર પર દબાણ લાવવા માટે કરવામાં આવ્યું હતું?
આ સમજવા માટે પહેલા ઇન્ડિગોની બજારમાં જે પકડ છે એ જોવી પડશે. ભારતમાં ઉડનારા 10 મુસાફરોમાંથી લગભગ 6 ઇન્ડિગોમાં સફર કરે છે. આનો મતલબ એ છે કે જ્યારે ઇન્ડિગોને તકલીફ પડે છે ત્યારે એની અસર આખા દેશની હવાઈ મુસાફરી પર થાય છે. અને આ રહ્યું આખી સમસ્યાનું મૂળ. આ સ્લાઇડ પરના આંકડા બધું જ કહી દે છે. જુઓ, જ્યાં બીજી એરલાઇન્સ પાસે એક પ્લેન દીઠ 19થી 26 પાયલટ છે, ત્યાં ઇન્ડિગો પાસે માત્ર 13 છે. આને કહેવાય લીન સ્ટાફિંગ મોડલ, એટલે કે ઓછામાં ઓછા કર્મચારીઓથી વધુમાં વધુ કામ લેવું. આનાથી ખર્ચો બચે છે, પણ જેવા નવા નિયમો આવ્યા, આ જ મોડલ એમના માટે મુસીબત બની ગયું. હવે આવી પરિસ્થિતિમાં ઇન્ડિગોએ શું કર્યું? એમણે તો સીધો જ બોલ સરકારના પાળામાં નાખી દીધો. જાહેરમાં એમણે કહ્યું કે ભાઈ, અમે તો નવા નિયમોનું પાલન કરી રહ્યા છીએ, જેના કારણે અમારા પાયલોટોને ફરજિયાત આરામ પર મોકલવા પડ્યા છે અને એટલે જ ફ્લાઇટ્સ રદ થઈ રહી છે.
અને અહીંયાથી જ આખી વાત રસપ્રદ બને છે. શું ઇન્ડિગો ખરેખર નિયમોનું પાલન કરવા માટે મજબૂર હતી, કે પછી આ મુસાફરોની હાલાકીનો ઉપયોગ કરીને સરકાર પર દબાણ બનાવવાની એક ચાલાકી હતી, જેથી સરકાર ગભરાઈને પોતાના નવા નિયમો પાછા ખેંચી લે?
તો આ આખી ટક્કરનું પરિણામ શું આવ્યું? દિલ્હી હાઈકોર્ટે આ મામલામાં દખલ કરી. ઇન્ડિગોને માર્કેટમાં 21,000 કરોડ રૂપિયાનું નુકસાન થયું અને અંતે સરકારને ઝૂકવું પડ્યું. તેમણે નિયમ લાગુ કરવાની તારીખ આગળ વધારીને ફેબ્રુઆરી સુધી કરી દીધી.
પણ આ વાર્તા ખાલી એક એરલાઇન અને એક નિયમની નથી. આ ઘટનાએ ભારતીય બજારની એક બહુ મોટી અને ગંભીર સમસ્યાને ખુલ્લી પાડી દીધી છે, અને એ છે એકાધિકાર, એટલે કે મોનોપોલી.
શું આ જે કંઈ પણ થયું એ ખાલી ઇન્ડિગોની ભૂલ હતી, કે પછી આ એક એવા મોટા રોગનું લક્ષણ છે જે ધીમે ધીમે આપણા આખા અર્થતંત્રમાં ફેલાઈ રહ્યો છે? ચાલો જરા ઊંડાણમાં જોઈએ. હકીકત તો એ છે કે બજાર પર અમુક મોટી કંપનીઓનો દબદબો માત્ર એવિએશન સેક્ટરમાં જ નથી. તમે ટેલિકોમ જુઓ, ઈ કોમર્સ જુઓ, એરપોર્ટ જુઓ કે સિમેન્ટ, દરેક જગ્યાએ તમને બસ બે ત્રણ મોટા ખેલાડીઓ જ જોવા મળશે. આ એક પેટર્ન બની ચૂકી છે. અને આ જ સૌથી મોટો ખતરો છે. જ્યારે કંપનીઓ એટલી મોટી અને શક્તિશાળી બની જાય કે તેઓ સરકારને પણ પોતાના નિર્ણયો બદલવા માટે મજબૂર કરી શકે, ત્યારે એ લોકશાહી માટે ખરેખર એક ખતરાની ઘંટડી સમાન છે.
તો આટલું બધું થયા પછી સરકારે શું શીખ્યું? ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ફરીથી ન સર્જાય એના માટે હવે શું પગલાં લેવામાં આવી રહ્યા છે?
હવે સરકારે પોતાનું વલણ કડક બનાવ્યું છે. તેણે ઇન્ડિગો પાસેથી પૂરો હિસાબ માંગ્યો છે. ભરતી અને ટ્રેનિંગનો રોડમેપ આપો, જે ગેરવહીવટ થયો છે એને સુધારવાનો પ્લાન આપો અને દર 15 દિવસે શું પ્રગતિ થઈ એનો રિપોર્ટ પણ મોકલો. સરકાર હવે એ બતાવવાનો પ્રયાસ કરી રહી છે કે અસલી બોસ કોણ છે.
અને અંતે આ આખી ઘટના આપણને એક મૂળભૂત સવાલ પાસે લાવીને ઊભી રાખી દે છે. જ્યારે બજારમાં કોઈ એક જ કંપનીનો આટલો મોટો દબદબો હોય, ત્યારે અસલી લગામ કોના હાથમાં હોય છે? નિયમો બનાવનાર સરકારના હાથમાં કે પછી એ નિયમોને પોતાની મરજી મુજબ વાળી શકનાર એ મોટી કંપનીના હાથમાં? આ સવાલનો જવાબ આપણે સૌએ સાથે મળીને વિચારવાનો છે.